ગુજરવડી ગામે તળાવ નજીક મહાકાય અજગર દેખાયો, લોકોમાં ફફડાટ. ધ્રાંગધ્રા તાલુકાના ગુજરવડી ગામે આવેલ તળાવમાં એક વિશાળકાય અજગર જોવા મળતા લોકોમાં ભય અને આશ્ચર્ય ફેલાયો છે. આ અજગરનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. ગ્રામજનો પાસેથી મળતી માહિતી મુજબ, મોડી રાત્રિના સમયે તળાવમાં અજગર હોવાની જાણ થતાં જ મોટી સંખ્યામાં ગ્રામજનો તળાવ કિનારે દોડી ગયા હતા. ત્યાં પહોંચીને જોયું તો આશરે દસ ફૂટથી પણ વધુ લાંબો એક વિશાળ અજગર રોડ ક્રોસ કરી રહ્યો હતો. આ દ્રશ્ય જોઈને લોકોએ તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી, જેના પગલે ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળે જવા રવાના થઈ હતી. તળાવ નજીક આટલો મોટો અજગર જોવા મળતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. પાકિસ્તાનમાં ટામેટાના ભાવ આસમાને, અફઘાનિસ્તાને પાઠ ભણાવ્યો, સાતસો રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યા ભાવ. ગંભીર આર્થિક સંકટનો સામનો કરી રહેલા પાકિસ્તાન માટે વધુ એક મુશ્કેલી ઊભી થઈ છે. અફઘાનિસ્તાન સાથેના સરહદી તણાવને કારણે પાકિસ્તાનમાં ટામેટાના ભાવ વિક્રમી સપાટીએ પહોંચી ગયા છે. પ્રાપ્ત અહેવાલો અનુસાર, લાહોર અને કરાચી સહિત પાકિસ્તાનના મોટાભાગના મુખ્ય શહેરોમાં ટામેટા હવે પ્રતિ કિલોગ્રામ સાતસો પાકિસ્તાની રૂપિયાના રેકોર્ડ ભાવે વેચાઈ રહ્યા છે. સરહદ પરના તણાવ અને અફઘાન નિકાસ પર લગાવેલા પ્રતિબંધને કારણે અફઘાનિસ્તાનથી પાકિસ્તાનમાં થતા ટામેટાના પુરવઠા પર ગંભીર અસર પડી છે, જેના પરિણામે સામાન્ય લોકોએ આ ભાવવધારો સહન કરવો પડી રહ્યો છે. શહેરાના વાંટાવછોડા ગામે પુત્રએ કુહાડીના ઘા ઝીંકી પિતાની હત્યા કરી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના વાંટાવછોડા ગામના પગી ફળિયામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં પુત્રએ પોતાના જ પિતાની હત્યા કરી નાખી છે. મૃતક પ્રતાપભાઈ શિવાભાઈ પગી પોતાના ભાઈ, ભાભી અને પુત્ર અરુણ સાથે ખેતી અને જમીન બાબતે વારંવાર ગાળાગાળી કરતા હતા. આ બાબતને લઈને પુત્ર અરુણે પોતાના પિતાને ગાળો બોલવાની ના પાડી હતી. તેમ છતાં પિતાએ ગાળો બોલવાનું ચાલુ રાખતા પુત્ર અરુણ ઉશ્કેરાઈ ગયો હતો અને આવેશમાં આવીને કુહાડી વડે પિતા પ્રતાપભાઈ પર હુમલો કરી દીધો હતો. આ હુમલામાં પ્રતાપભાઈને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતાં તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ બનાવને લઈને ગામમાં ચકચાર મચી ગઈ છે.
હતી.
પટેલિયા કિશોરભાઈ અખાભાઈ, ગામ વાટાઓ છોડા મારું નામ. મરનાર વ્યક્તિ પ્રતાપભાઈ શિવાભાઈ. હવે કંઈક એના ઘરના મામલામાં બે હજારના તકરારમાં છોકરા છોકરાના ઝઘડામાં છોકરે એના પપ્પાને મારી દીધી કુહાડી. કયા કારણસર એટલે એની ખેતી પડી રહેલી, ત્યાં છોકરાએ કહ્યું કે પૈસા ના મોકલાયા. ત્યાં વાળા કીધું કે હું ના તો ના મોકલાયા. પપ્પા તો ખેતી ના કરી, તો ખેતી ના કરી તો પૈસા ના મોકલ્યા તો ના કરી, બીજો કોઈ પ્રોબ્લેમ નહોતો. મારા કાકા થાય, કુટુંબમાં કાકો થાય.